Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પ્રાદેશિક કેન્દ્ર ભાવનગરથી હું doctor Shilpa Rajyaguru, assistant professor, સમાજશાસ્ત્ર વિભાગ, આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, School of Humanities and Social Sciences અભ્યાસક્રમ અંતર્ગત MSO 1 પ્રશિષ્ટ સમાજશાસ્ત્રી પરંપરાઓ, જેમાં એકમ અગિયાર, ગયા વખતે આપણે મેક્સ વેબરની સત્તા અંગેની પ્રક્રિયા અને સત્તા અંગેના સિદ્ધાંતની ચર્ચા કરી હતી. હવે આપણે મેક્સ વેબરની લોકશાહીની સંકલ્પના અને અમલદારશાહી અંગેનો ખ્યાલ અને વિચારોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આ મેક્સ વેબરની લોકશાહીની સંકલ્પના અને અમલદારશાહી અંગેનો જે વિચારો અને ખ્યાલો છે, આ એકમ પાઠ્યક્રમ એનો મેઇન ઉદ્દેશ્ય શું છે? વિદ્યાર્થી મિત્રો, આ એકમ તમે ભણશો પછીથી વેબરના લોકશાહી વિશેના વિચારોને તમે જાણી શકશો કે લોકશાહી અંગે શું માનતા હતા, શું વિચારતા હતા. બીજું, અમલદારશાહીનો ખ્યાલ અને સિદ્ધાંત શું છે, વેબર એના અંગે શું વાત કરી રહ્યા છે અથવા એના અંગે શું વિચારી રહ્યા છે. અમલદારશાહી એટલે શું, એના લક્ષણો, અમલદારશાહીને ઓફિસર કે અફસર તરીકે ઓળખાવી શકીએ તો એના વિશેના લક્ષણોને પણ તમે જાણી શકશો. અમલદારશાહીના વિકાસમાં ફાળો આપતા કેટલાક સંજોગો વિશે પણ તમે ચોક્કસ જાણી શકશો. વિદ્યાર્થી મિત્રો, આ મેક્સ વેબરના અમલદારશાહી અંગેના ટૂંકા પરિચયની આપણે વાત કરીએ તો બે પ્રક્રિયાઓ એમણે જોડી છે. મોડેમ યુગના રાજકીય ક્રમને આકાર આપ્યો છે, અમલદારકરણ અને લોકશાહીકરણ, આવી બે પ્રક્રિયાઓ એમણે જોડી છે. મેક્સ વેબરનું રાજકીય સમાજશાસ્ત્ર સામાન્ય રીતે અમલદારીકરણ સાથે સંકળાયેલું તો છે જ, લોકશાહી સાથે તેનો સંબંધ અને તેનાથી વિપરીત અસ્પષ્ટ રીતે છે. બીજી રીતે પ્રથમ વાત કરીએ તો પ્રથમ વિશ્વયુદ્ધના અંતે મેક્સ વેબરે સમાન રૂપે કટ્ટરપંથી અભિપ્રાય સાથે સંકળાયેલા તે અસાધારણ હોય તેવી રીતે એમણે પોતાના આ સમગ્ર અમલદારીકરણ અને લોકશાહીકરણને સમજાવવાના પ્રયત્ન કર્યા છે, જેમાં એણે વર્ચસ્વના સ્વરૂપની, વર્ચસ્વના પરિસ્થિતિની અને બાબતોની પણ વાત કરી છે. છતાં ક્યાંક નિષ્ફળતા પણ મળી છે એમને એમના પ્રયાસોમાં. છતાં આવી નિષ્ફળતામાં તર્કસંગતતા અને કાયદેસરતાના વર્ચસ્વને કારણે મૂંઝવણો હોવા છતાં એમણે અહીં આગળ કેટલીક સંકલ્પનાઓ પણ આપી છે.
ખાસ કરીને વસ્તીના કદ અને વસ્તીની આર્થિકતા, જટિલતા બધી બાબતોને એમણે રાજકીય જીવનના એક સ્વરૂપ તરીકે પ્રત્યક્ષ લોકશાહી તર્કસંગત રીતે સંબંધ ધરાવે છે તેવી પણ વાત કરી છે. હવે સ્પષ્ટ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કે આ લોકશાહી વિશે વેબરનો દ્રષ્ટિકોણ કેવો છે. આપણે દ્રષ્ટિકોણ એટલે શું કહીએ કે કોઈ એક પર્ટિક્યુલર એક્સ નામની વસ્તુ કે પરિસ્થિતિ વિશે લોકો શું વિચારતા હશે, તો એમ જ અહીંયા પણ લોકશાહી વિશેના વેબરના દ્રષ્ટિકોણની આપણે ચર્ચા કરીએ તો મેક્સ વેબર લોકશાહીની પ્રાચીન વિભાવનાના સંદર્ભમાં આધુનિક રાજ્યોમાં રાજકીય જીવનમાં લાગુ પાડવા અંગે શંકાસ્પદ હતા કે ભાઈ પ્રાચીન સમયમાં જે લોકશાહીનો દ્રષ્ટિકોણ છે એ અત્યારે હાલમાં લાગુ પાડી શકાય ખરો? ખાસ કરીને તેમણે સમકાલીન રાજકીય પરિસ્થિતિમાં લોકશાહી નેતૃત્વ અને લોકશાહી સિવાય કોઈપણ વસ્તુની અસંભવિતતા ઉપર ભાર મૂક્યો હતો. નેતૃત્વની અનિવાર્યતા અને આધુનિક રાજકીય જીવનમાં કેટલા બધા પક્ષો છે અને એની અનિવાર્ય ભૂમિકા વિશેના તેમના દાવાઓએ પણ રાજકીય પક્ષો વિશે, જેમાં ખાસ કરીને રોબર્ટ મિલ્સના વિચારોના વિકાસમાં બહુ મહત્વપૂર્ણ ભૂમિકા છે. જોફેસ શુમ્પીટરના લોકશાહીના ખ્યાલને પણ અહીંયા ભદ્રવાદી સિદ્ધાંતનો પાયો આપવામાં આવ્યો. લોકશાહી વિરોધી મંતવ્ય ઉપર ઓછામાં ઓછા એમના વિચારો રજૂ થયા, પરંતુ વેબરને પણ આધુનિક સમાજમાં માનવી અને સ્વાયત્તતાને કેટલી હદ સુધી સાચવી શકાય સ્થાપિત કરવામાં જે શક્તિશાળી બાબત હતી, જેને આપણે જોઈએ તો વેબરે સ્વતંત્રતાના અર્થપૂર્ણ ક્રિયા કરનાર અને એની અર્થપૂર્ણ ક્રિયાની એક ક્ષમતા છે એવી એક વાતને એને લોકશાહી સાથે સાંકળી છે. રાજકીય જીવનમાં આ પ્રકારની સ્વતંત્રતા અનુભૂતિ માટે માનવીમાં જે ઘટતી જતી સંભાવનાઓ છે એનાથી મેક્સ વેબર ઘણા બધા ચિંતિત હતા. મેક્સ વેબરની દ્રષ્ટિએ આ તર્કસંગત કાનૂની સત્તા વિશે એમણે લોકશાહીના જે ખ્યાલની વાત કરી છે, સત્તાની પ્રભાવી ખાસિયત એમણે કીધું કે કાનૂનીપણું છે સર્વાંશે ઔપચારિક પાસા ઉપર ભાર મૂકે છે અને આવા સત્તાને વ્યાજબીપણા તરીકે એમણે રજૂ તો કર્યા. વેબરે વ્યક્તિના ઉદય પામતી અને વ્યક્તિની જે સીમાંત ભૂમિકા ભજવતી હોય એવી એક બાબતને પણ એમણે અહીંયા રજૂ કરી. સર્જનાત્મક ક્રિયા અને નહિવત અવકાશ રાખે એવા નિયમો, ઔપચારિક સ્વરૂપ પરાયણ અને અમલદારશાહી વહીવટી માળખું એમણે રજૂ કર્યું. હવે વિદ્યાર્થી મિત્રો, વેબરના લોકશાહી વિશેના વિચારોની એક નાનકડી વાત કરીએ કે લોકશાહીવાળો જે સમાજ હોય ને, એ સમાજ કેવો છે? વિશિષ્ટ વિભાગો હોય, એમાં હંમેશા સામાજિક સંસ્થાઓ માટે નવા ધ્યેયો રજૂ કરવાની બાબતમાં કેટલાક વિભૂતિમાન ગુણોવાળા વ્યક્તિઓનો ઉદય થવા માટેની એક તક હોય. લોકશાહી તંત્ર આપણું કેવું છે? અહીંયા એવો એમણે ઉલ્લેખ કર્યો છે કે ભાઈ, અમલદારશાહી જ્યાં જોવા મળતી હોય, એટલે જે લોકો પોતાના હકો ફરજોનું અમલ બીજા પાસે કરાવતા હોય, તો એનામાં એક પ્રકારની સત્તા છે, એનામાં એક પ્રકારની વિભૂતિમાન ગુણોવાળી વ્યક્તિઓ છે અને ચોક્કસ ધ્યેયોને રાજકીય સાધનો વડે અમલમાં મૂકવાની શક્તિ મેળવવા માટે આવી વ્યક્તિઓને વિશાળ જનતાનો ટેકાનો આધાર લેવાનો રહેતો હોય છે. એ ટેકો તો લે છે, ટેકનોલોજીનો, સુવિધાનો, જનતાનો, બધાનો ઉપયોગ કરી અને સામાજિક તંત્રને નવો વેગવંતો એક ક્રિયાતંત્ર બનાવે છે. તો આ સમગ્ર અમલદારશાહીનું જે માળખું છે, એ અમલદારશાહી માળખું સત્તા દ્વારા, વિભૂતિમાન નેતાઓ દ્વારા શક્ય બને છે, આવી એક વાત પણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આધુનિક અમલદારશાહીવાળો સમાજ કેવો છે? તો કે ભાઈ, સામાજિક અને રાજકીય પરિબળો હેઠળ લોકશાહી ગત્યાત્મક અને નેતાગીરીનું વધુ પ્રમાણમાં જ્યાં પાલન થતું હોય એવી એક હિમાયતી વ્યવસ્થા ત્યાં જોવા મળે છે. લોકશાહી વિશેના પ્રશિષ્ટ ખ્યાલોની પ્રશિષ્ટ દ્રષ્ટિએ કોઈ મહત્ત્વ ન હતું, પરંતુ લોકોના સાર્વભૌમિક સિદ્ધાંતમાં એમણે વાત કરી છે. ઓગણીસો ને આઠમાં માઇકલ્સ લખ્યું કે લોકોની ખરેખરી ઈચ્છાની વિભાવના માટે ઘણા બધા લાંબા સમયથી જે મરી પડી છે ઈચ્છાઓ, જે કાલ્પનિક છે, એ લોકશાહીના લોકોના આત્મનિર્માણના સિદ્ધાંતની પ્રાપ્તિ સિવાય બધું જ જતું રહે છે. ફક્ત વૈચારિક અને વ્યર્થ વૈચારિક પેદાશ વ્યક્તિના મનમાં ઘર કરી જાય છે. તો વેબરનો મુખ્ય હેતુ અસલી વિભૂતિમાન સત્તાવાળા રાજકારણીઓને સંકુચિત વિધિપરાયણ મનના અમલદારો કરતાં વધુ ગુણવાન રાજકીય નેતાઓને સત્તા ઉપર લાવવાનો મેઇન હેતુ હતો. અને આ સંદર્ભમાં એમની સંસદીય દ્રષ્ટિએ બેવડી ભૂમિકા અદા કરવામાં આવે છે એવી પણ એક વાત એમણે કરી. વળી અમલદારશાહી અંગેના વિચારોની એમણે ફરી પાછી રજૂઆત કરી અને જેમાં એવું કહેવા માંગે છે કે મેક્સ વેબર પ્રથમ વિચારક છે કે જેમણે અમલદારશાહીનો વ્યવસ્થિત અભ્યાસ કર્યો છે.
આપણે બધા જાણીએ છીએ આ વસ્તુને કે એમણે અમલદારશાહીને સમજવા માટે એક સૈદ્ધાંતિક માળખું અને આધાર પૂરા પાડ્યા છે. મેક્સ વેબરના વિશ્લેષણમાં અમલદારશાહી પર ઘણા આધુનિક લેખકો પણ પ્રભાવિત થયા અને આ પ્રભાવિત થયેલા લેખકોએ વેબરની અમલદારશાહી સિવાય ધર્મથી લઈને કાયદેસર સુધીની, પ્રભુત્વ સુધીની સમાજના વિવિધ પાસાઓ ઉપર જે વેબરે લખ્યું છે એમની અસર પણ લોકો ઉપર જોવા મળી. વેબરે આધુનિક સમાજશાસ્ત્રની સ્થાપના કરી અને વહીવટી વિચારણા પ્રેરણાઓમાં સૌથી મહાન વિદ્વાન વેબર ઓળખાણા. વીસમી સદીના મહાન વિચારકોમાંના એક વેબર હતા, જેમણે અમલદારશાહી અંગેના સ્પષ્ટ વિચારો રજૂ કર્યા. એ સમયે વૈજ્ઞાનિક વ્યવસ્થાપન અને અમલદારશાહીનો સિદ્ધાંત સંસ્થાના સિદ્ધાંત સાથે એમણે પ્રથમ મોટા વિકાસ ચિહ્નિત તરીકે રજૂ કર્યો. આ સિદ્ધાંત ઔદ્યોગિક સંસ્થાઓની જરૂરિયાતોને પ્રભાવિત કરતો હતો. તેની કામગીરીમાં કાર્યક્ષમતા લાવવા માટે પણ અમલદારશાહી સિદ્ધાંતની જરૂરિયાત હતી. આધુનિક મૂડીવાદી કારખાના માટે લશ્કરી શિસ્ત આદર્શ મોડલ માનવામાં આવે છે અને આ વિશેષ પુરાવાની જરૂર સંસ્થાના સૌથી વિકસિત સ્વરૂપમાં ઉદાહરણ તરીકે અહીં એણે અમલદારશાહીની વાત કરી. જો મિત્રો, વેબર ક્યારેય અમલદારશાહીની વ્યાખ્યા કરતા નથી. તેણે ફક્ત નિયુક્તિ અધિકારી, એટલે કે જે અધિકારીની નિયુક્તિ સંસ્થામાં વહીવટી વડા તરીકે થઈ છે, એને અમલદારશાહી વ્યક્તિ તરીકે, ખ્યાલ તરીકે ઓળખાવે છે. એનું માત્ર એણે વર્ણન કર્યું છે. નોકરિયાત વર્ગમાં સ્પષ્ટપણે નિયુક્તિ અધિકારીનો સમાવેશ થાય છે અને આ સ્પષ્ટપણે જે સમાવેશ થયો છે, જેમાં ફક્ત ચૂંટેલા લોકોને છોડીને જ વેબરે સામાજિક સમાજની અંદર આધુનિક સમાજમાં અધિકારીઓના સ્થાન વિશે લખ્યું છે. અને અધિકારીઓના સ્થાન પણ પાછા કેવા? પરંપરાગત, કાનૂની અને કરિશ્માઈ. સત્તા સાથે જોડીને વાત કરે છે હો કે અમલદારશાહી સંગઠનની ખાસિયતો એમણે બતાવી કે જ્યાં વહીવટી સ્ટાફની પ્રવૃત્તિઓ નિયમિત રીતે કરવામાં આવે, જેમના પદ સાથે સંકળાયેલી સુનિશ્ચિત ફરજો હોય, પદાધિકારીઓ ચોક્કસ પ્રવૃત્તિ કરતા હોય અને વર્ચસ્વ અધિકારીઓ એમનું પાલન કરાવતા હોય, એવી એક આખી વ્યવસ્થાને એમણે અમલદારશાહી તરીકે ઓળખાવી. અમલદારશાહી વ્યવસ્થિત રીતે પર્યાપ્તપણે કાર્યાન્વિત બને છે અને એના માટેના એમણે કેટલાક નિયમો પણ દર્શાવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, અમલદારશાહી પ્રવૃત્તિ તેના અધિકારીઓ વચ્ચે સત્તાવાર ફરજો તરીકે વહેંચાયેલા હોય છે. અધિકારીઓને સત્તા અર્પિત સ્થિતિ અને નિયમિત વ્યવસ્થા તરીકે એ ઓળખાવે છે. આ સત્તા ચુસ્તપણે દેશના કાયદા દ્વારા મર્યાદિત કરવામાં આવેલી હોય છે.
તો બીજી તરફ એમણે એમ પણ કીધું કે અમલદારો કે અફસરો તેમની ફરજો વ્યવસ્થિતપણે પર્યાપ્ત રીતે અદા કરી શકે તેની ખાતરી આપતી કેટલીક ચુસ્તપણે પાલન કરવાની પદ્ધતિસરની રીતો એટલે અમલદારશાહી, આવું પણ કહી શકાય. હવે અમલદારશાહીના બીજા કેટલાક નાનકડા લક્ષણોની પણ એ વાત કરે છે કે સત્તામાંના અધિકારીઓનો ચડતો ઉતરતો કોટિક્રમ જ્યાં ગોઠવાયેલો છે ત્યાં સત્તા અને તાબેદારીના ચોક્કસ બંધનો અને રચનાઓ છે અને એના ઉપલા વર્ગમાં જે અધિકારીઓ છે જેને અમલદારો કહેવાય છે. આ અધિકારીઓ ઉચ્ચ વર્ગના અધિકારીઓથી નીચલા વર્ગના અધિકારીઓ અસંતુષ્ટ હોય છે, કારણ કે એની પાસે અધિકારીનું પાલન કરાવે છે. એમનું વર્તન એ ઉચ્ચ અધિકારીઓ દ્વારા સીમિત થાય છે અને એટલા માટે એને અસંતુષ્ટ હોય છે નીચલા અધિકારીઓને. અમલદારશાહીનું ઓફિસનું વ્યવસ્થાપન લેખિત દસ્તાવેજો દ્વારા થતું હોય, કારકુનો તેમને વ્યવસ્થિત જાળવી રાખતા હોય અને તેમના માટે ખાસ પ્રકારના કાર્યો કરતા હોય. અમલદારશાહી કચેરીમાં કામ ખૂબ જ વિશેષીકરણ અને ફાઇલો દ્વારા થતું હોય છે. કારકુનો તેમને વ્યવસ્થિત જાળવી રાખે, તેમના માટેની એને તાલીમ આપવામાં આવી હોય છે. જ્યારે બીજી તરફ પૂર્ણ વિકસિત અમલદારશાહીની કચેરી સ્ટાફની કામ કરવાની પૂરેપૂરી અપેક્ષા રાખવામાં આવે છે. આવા કિસ્સામાં અફસરો ઓવરટાઈમ કરવું પડે તો પણ કરતા હોય છે. હવે અમલદારશાહી વ્યવસ્થામાં અમલદારોના લક્ષણો કેવા? કોને આપણે અમલદારો કહીએ છીએ? વેબરે અમલદારોની પણ વાત કરી છે. ઓફિસનું કામ એ અમલદારો માટે એક વ્યવસાય છે. તેઓને તેમના કામ માટે તાલીમ આપવામાં આવે છે. તેમની લાયકાત મુજબ ઓફિસમાં તેમનો કોટિક્રમ અને દરજ્જાનુક્રમ નક્કી થતો હોય છે. તેમનું કામ પ્રમાણિકપણે કરે એવી અપેક્ષા એમની પાસે રાખવામાં આવે છે. આખા એ અમલદારશાહી અને લોકશાહી તરફની અંતિમ વાત મેક્સ વેબર કરે છે કે વીસમી સદીના જાણીતા વિચારકોમાંના એક ગણી શકાય તેવા મેક્સ વેબર, એમણે પોતાના વિવિધ વિષયો પર વિસ્તૃત રીતે લખ્યું હોવા છતાં નોકરશાહીના સિદ્ધાંતમાં તેમનું યોગદાન ખૂબ જ મૂલ્યવાન છે. અમલદારશાહી અને નોકરશાહી આ બંને તર્કસંગત અને આજના સમાજમાં સુસંગત ખ્યાલો સાથે એણે સમજાવવાના પ્રયાસો આપણને કર્યા છે. વાસ્તવમાં કહીએ ને તો વેબરની ટીકા કરતા નથી કેટલાક લોકો, પરંતુ વર્તમાન સમયની, આજના સમયની અમલદારશાહીની એ ટીકા કરે છે. સમકાલીન સમયમાં જે ફેરફારોને પ્રતિબંધ કરી શકાય એ અત્યારે નોકર નોકરિયાત વર્ગ માટે વધારે સુસંગત બનાવવાની ચોક્કસ વાત કરવામાં આવી છે.
એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો અહીંયા બહુ શરૂઆતથી વેબરે જે વાત કરી હતી એની કે ભાઈ લોકશાહીની દ્રષ્ટિકોણમાં અમલદારશાહીવાળો જે સમાજ વ્યવસ્થા છે એ સમાજ વ્યવસ્થાની અંદર લોકશાહી સમાયેલી છે, પણ ખરેખર અમલદારશાહી જે માળખું છે એ માળખું પરંપરાગત રીતે વર્ષોથી ચાલ્યું આવે છે અને એનું પાલન થતું રહે છે. અને એટલે એમણે અમલદારશાહીના કેટલાક લક્ષણોની પણ ચર્ચા કરી. કોને અમલદારશાહી કહેવાય, અમલદારશાહી વ્યવસ્થામાં એ વ્યવસ્થાને કાર્યાન્વિત કરતા કેટલાક લક્ષણો પણ છે અને આ નોકરશાહી સિદ્ધાંતમાં અમલદારશાહીનું પણ કેટલુંક વર્ચસ્વ રહેલું છે એવી પણ વાત કરી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને એવું થાય કે આ આખા સમગ્ર પાઠ્યક્રમમાંથી નીકળી શકે એવા મહત્ત્વના પ્રશ્નો કયા હોઈ શકે? લોકશાહી વિશે વેબરનો દ્રષ્ટિકોણ જાણવો હોય તો પહેલી વાત કરે છે કે લોકશાહી વિશે વેબરના દ્રષ્ટિકોણને જણાવો. વેબર લોકશાહી વિશે ચોક્કસ શું માને છે? લોકો માટે લોકો વડે લોકોએ બનાવેલું એક તંત્ર એટલે લોકશાહી. તો અમલદારશાહી સિદ્ધાંત વિશે ટૂંકમાં લખો. વેબર શું માને છે? તો કે અમલદારશાહી એટલે એક વ્યક્તિ જે સત્તા ધરાવે છે એ સત્તાવાળી વ્યક્તિ જે ફરજો અને જે નિયમો બનાવે છે એનું લોકો પાલન કરે તો એને અમલદારશાહી કહેવાય. હવે આ અમલદારશાહીના મુખ્ય લક્ષણો કયા છે એની ચર્ચા કરો એવી પણ એક વાત કરે છે. હવે આપણા એસએલએમમાં વિદ્યાર્થી મિત્રો પાઠ્યક્રમ તો છે જ. આ પાઠ્યક્રમ સાથે અહીંયા એવું કહેવા માંગે છે કે હવે એના સંદર્ભ ગ્રંથો કયા હોઈ શકે? મનીષ જનસારીની પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરાઓ, ગર્ગ પબ્લિકેશન, ડૉક્ટર વિદ્યુતભાઈ જોશી પારિભાષિક કોશ, એલિસ બ્રિજ અમદાવાદ ગ્રંથ નિર્માણ બોર્ડ, એજી શાહ અને જે કે દવે પ્રશિષ્ટ પરંપરાગત સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો. એ સિવાય વિદ્યાર્થી મિત્રો વાઈએ પરમારની એક પુસ્તક છે એની પણ ચર્ચા કરી છે. વાઈએ પરમારના પુસ્તકમાં જે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો છે એની પણ વાત કરવામાં આવી છે. તો આજે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરાની ચર્ચા કરી, જેમાં એકમ અગિયાર મેક્સ વેબરની લોકશાહી વિશેની, અમલદારશાહી વિશેની શું સંકલ્પના છે અને શું ખ્યાલ છે તેની ચર્ચા કરી. વધુ મળીશું આપણે નવા કોઈ પાઠ્યક્રમ સાથે. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।